ચૈતર મહિનાની અંદર કયા પાંચ પાન આપણા શરીરને ડિટોક્સ કરી છે અથવા તો કઈ વસ્તુ છે કે જેને ખાવાથી આપણા શરીરની ગંદકી સાફ થાય છે અને એ ગંદકી સાફ થવાના કારણે આપણા શરીરના નાના મોટા ઘણા રોગો છે મટી જાય છે. આપણું શરીર છે સ્વચ્છ કરવું શા માટે જરૂરી છે, અંદરના બેક્ટેરિયાને મારવા શા માટે જરૂરી જરૂરી છે અને આ પાંચ પાન છે એ હોજરી, આંતરડાને અને આપણા શરીરના લોહીને કઈ રીતે શુદ્ધ કરી શકે, સ્વચ્છ કરી શકે છે એ હું તમને આગળ આ વિડીયોની અંદર જણાવીશ. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી દો, આ પ્રકારના વિડીયો તમને મળતા રહેશે. નમસ્કાર દોસ્તો, સૌથી પહેલી વસ્તુ, આપણા શરીરને સાફ રાખવું શા માટે જરૂરી છે? પહેલી વસ્તુ, મેન વસ્તુ છે કે બેક્ટેરિયા. આપણા શરીરની અંદર બેક્ટેરિયા છે કોઈને કોઈ જગ્યા ઉપરથી અથવા કોઈને કોઈ રીતે બેક્ટેરિયા ઉત્પન્ન થતા રહે છે, જન્મ લેતા રહે છે. એમાં ખાસ જ્યારે આપણે જીભ અને દાંતની સફાઈ વ્યવસ્થિત ન કરીએ તો એ જે બેક્ટેરિયા છે એ આપણા દાંતને તો નુકસાન પહોંચાડે જ છે, પણ એ આપણા હૃદય, લોહી, આપણા લીવર, આંતરડા અને હોજરી આ તમામ અંગોને પણ નુકસાન પહોંચાડે છે. એટલે આ બેક્ટેરિયાની સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને એની સફાઈ કરવા માટે દાંત અને જીભને તમારે દિવસમાં કમસે કમ એક વખત રાત્રે સુવા ટાઈમે સાફ કરીને સુવા જોઈએ. પણ એની સાથે સાથે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સવારમાં ઉઠીને જ્યારે આપણા મોંની અંદર જે સારા બેક્ટેરિયા જે આપણા જન્મ લેતા હોય છે, જે લાળની અંદર ઉત્પન્ન થતા હોય છે, એ બેક્ટેરિયા શરીરની અંદર જવા જરૂરી છે. તો જ આપણા શરીરની અંદર જે આંતરડાની અંદર ખરાબ બેક્ટેરિયા જમા થયેલા હોય એ ખરાબ બેક્ટેરિયા છે સારા બેક્ટેરિયા દ્વારા નાશ પામે છે અને બંને બેક્ટેરિયા છે એ મળમાર્ગ દ્વારા આપણા શરીરમાંથી બહાર નીકળી જાય છે. તો એ રીતે આપણે આપણા આંતરડાની સફાઈ રાખી શકીએ. હવે જે પાન તમારે ખાવાના છે એ પાન એટલે આપણે જે કડવો લીમડો હોય એ કડવા લીમડાના પાંચ પાન. શા માટે ચૈતર મહિનામાં જ આ પાંચ પાન તમારે રોજ સવારે ઉઠી એકવીસ દિવસથી લઈને ત્રીસ દિવસ સુધી ચૈતર મહિનો આખો તમારે ખાવાના છે? કારણ કે આ પાંચ પાન સવારમાં જ્યારે તમે કડવો લીમડો ખાવો છો નરણા કોઠે અથવા તો પાણી પીધા પછી બ્રશ કર્યા પહેલા તમારે આ પાંચ પાન ખાવાના છે કડવા લીમડાના. એ પાંચ પાન ચાવીને એકદમ વ્યવસ્થિત ચાવી ચાવીને ખાવાથી એ આપણા શરીરની અંદર પ્રવેશ કરશે. આ હોજરીમાંથી આંતરડામાં, આંતરડાની અંદર રહેલા ખરાબ બેક્ટેરિયા કે જેના કારણે તમને કબજિયાત, ગેસ, એસિડિટી અત્યારે થઈ ગઈ છે, એ જ કારણથી તમને કાચો મળ એટલે કે મળ સડવાની તકલીફ થઈ ગઈ છે. મળ સડે એના કારણે શું થાય, આપણા શરીરમાં અલગ અલગ પ્રકારની ઘણી બીમારીઓ ઉત્પન્ન થાય. વાતના કારણે એંસી પ્રકારના રોગ આપણા શરીરમાં થાય. એટલે જો તમારો મળ સડતો હોય એ તમને ખ્યાલ ન હોય, કોઈ પણ વ્યક્તિને, મને પણ એ ખ્યાલ ન આવે કે ભાઈ મળ સડી રહ્યો છે કે નથી સડી રહ્યો, એ ત્યારે ખ્યાલ આવે જ્યારે આપ તમને એ એ ટેસ્ટ કરવા માટે તમારે સવારનો પોરનો સમય નક્કી કરવો પડે કે સવારમાં જ્યારે તમે ઉઠો છો તો શું તાત્કાલિક ધોરણે તમને પ્રેશર આવે છે અને પેટ, આંતરડા તમારા બધા સાફ થઈ જાય છે, પેટ સાફ થાય છે.
મળ ત્યાગ થાય છે? જો નથી થતું તો તમારા શરીરની અંદર કચરો જમા છે, મળ છે, સડી રહ્યો છે, તમારા શરીરમાં બેક્ટેરિયા હાવી થઈ ગયા છે, વધી રહ્યા છે અને એ બેક્ટેરિયાને મારવા માટે ચૈત્ર મહિનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે આ મહિનાની અંદર લીમડો છે એ ખીલે છે, એક એના જે કુમળા પાન છે એ નવા પાન એની અંદર આવે છે અને એ કારણથી આ સમય દરમિયાનનો જે કડવો લીમડો છે એના પાન અને લીંબોડી પણ ઉપયોગમાં આવે, નાની હોય છે એ પણ, એના પાંચ પાન સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ અને ઉપયોગમાં આવે એવા છે. સવારમાં ઉઠીને પહેલા બે ગ્લાસ જેટલું પાણી પીવો, જે આપણા આયુર્વેદના નિયમ મુજબ છે. એ પાણી પીધા પછી પાંચ દસ મિનિટ પછી પાંચ પાન તમે ચાવી ચાવીને એકદમ દસેક મિનિટ સુધી પાંચ પાન તમારે ચાવવાના અથવા એક એક મિનિટ એક પાન ચાવવાનું. પાંચ મિનિટ એ પાંચ પાન ચાવ્યા પછી એનો રસ જે આપણા શરીરની અંદર પ્રવેશ કરશે એના કારણે એ શરીરની અંદરથી તમામ પ્રકારના ખરાબ જે ખરાબ બેક્ટેરિયા છે કે જે નસે નસની અંદર હોય, પહેલા તો આપણી જે અન્ન નળી છે એની અંદર રહેલા બેક્ટેરિયા, હોજરીની અંદર નાના અને મોટા મોટા આંતરડાની અંદર રહેલા બેક્ટેરિયા, આ તમામ બેક્ટેરિયા મૃત અવસ્થાની અંદર આપણા શરીરમાંથી બહાર નીકળી જશે, જેના કારણે તમને ઘણા બધા રોગોથી છુટકારો મળી જશે અને અસંખ્ય બીમારીઓથી તમે બચી શકો છો. કારણ કે એ કામ થવાથી, મતલબ આપણા શરીરમાં કડવા લીમડાના પાંચ પાનનો રસ જવાથી વાત, પિત્ત અને કફ ત્રણે ત્રણ દોષનો નાશ થાય છે. એટલે આ સમય દરમિયાન ચૈત્ર મહિના દરમિયાન એટલા માટે જ હવન ને બધું કરવામાં આવે છે. હવન શા માટે કરવામાં આવે અને પૂજા આ મહિનાઓ દરમિયાન શા માટે બધું કરવામાં આવે? કારણ કે ઉનાળો ફૂલ ગરમીનો સમય હોય છે અને આ સમય દરમિયાન જે પણ વિધિ અથવા તો જે પણ પૂજા અર્ચના કે હવન કરવામાં આવે એના દ્વારા જે વાતાવરણની અંદર જે એનું ફેલાય છે, વાયુ ફેલાય છે, એ વાયુ છે દરેક વ્યક્તિના શરીરને શુદ્ધ કરવા માટે, સ્વચ્છ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે. એટલે જે પણ વસ્તુ જે સમયે ઉપયોગમાં લેવામાં આવે છે, જેમ કે દિવાળીના સમયે તમે જે પણ કોઈ ક્રિયા ક્રિયાઓ કરવામાં આવતી હોય, ચોપડા પૂજન કે કંઈ પણ વસ્તુ કરવામાં આવે, તો એ તમામ વસ્તુની અંદર વસ્તુઓના આપણા ઋષિ મુનિઓ દ્વારા કે હજારો વર્ષો પહેલા એની કોઈ સિદ્ધ થયેલી વસ્તુઓ છે કે ભાઈ આ સમયે આ ક્રિયા કરવાથી આ ફાયદો થાય. એ જ રીતના ચૈત્ર મહિનો છે એ હવા અને આ પ્રકાર સોરી હવન અને એ પ્રકારના ક્રિયાઓ કરવા માટે ઉત્તમ છે. અને આ જ મહિનાઓ દરમિયાન આપણે આપણા શરીરને શુદ્ધ કરવું પણ જરૂરી છે, કારણ કે આ મહિનામાં અગર તમે શરીરને શુદ્ધ કર્યું તો આવનારા ત્રણસો પાસઠ દિવસ અથવા તો આવનારું એક વર્ષ તમે સો ટકા એકદમ શુદ્ધ અને સ્વચ્છ જીવન જીવી શકશો. આ હું તમને ગેરંટી આપું છું, કારણ કે આપણું આયુર્વેદ ગેરંટી આપે છે. આયુર્વેદની અંદર એ વસ્તુ દર્શાવી છે, લખેલી છે. આપણા જે વાગ્ભટ મુનિ હતા એમના સાઠ હજાર સૂત્રોમાં જે ચાર મેઇન સૂત્રો છે એ પણ આપણે ખૂબ જ યાદ રાખવા યોગ્ય છે. આની સાથે સાથે એ પણ જણાવી દઉં, જમ્યા પછી તમારે એક કલાક સુધી પાણી ન પીવું જોઈએ.
જમવા બેસો એના ત્રીસ મિનિટ કે ચાલીસ મિનિટ પહેલા પાણી પી લેવું જોઈએ. આ ચૈતર મહિના દરમિયાન પણ યાદ રાખવા યોગ્ય વસ્તુઓ છે, કારણ કે જે પણ ખોરાક આપણા શરીરમાં જાય છે આ સમય દરમિયાન વધારે પડતો તાપ હોય, તડકો હોય, એના કારણે આપણા શરીરમાં પિત્ત છે એકદમ વધારે પડતો ખીલી ઉઠ્યો હોય, મતલબ પિત્ત છે શરીરમાં એકદમ વધારે તીવ્ર ગતિમાં હોય છે, તીવ્ર માત્રામાં હોય છે. તો આ સમય દરમિયાન તમે જે પણ ખોરાક ખાઓ છો એનું વધારે પડતો એસિડમાં રૂપાંતર ન થવા દેવું હોય તો આ મેન મુખ્ય વાતો છે કે જે જમ્યા પછી એક ગ્લાસ, જમ્યાના એક કલાક પછી તમારે પાણી પીવું જોઈએ, જમ્યા પહેલા પાણી પી લેવું જોઈએ, જમ્યા પછી તમારે કોઈ પણ પ્રકારના ફ્રૂટનું કે પ્રકારનું કોઈ સેવન ન કરવું જોઈએ. જમ્યા પછી અગર તમારે સેવન કરવું હોય આ સમય દરમિયાન તો તમારે લસ્સીનું સેવન તમે કરી શકો અથવા તો છાશનું સેવન કરી શકો. આ વસ્તુઓ છે યાદ રાખવા યોગ્ય છે કે જે તમારા શરીરમાં પિત્તના રોગને શાંત કરે છે, પિત્તને ઓછું કરનારું છે. એટલા માટે જ કડવો લીમડો છે એ ઉત્તમ ગણવામાં આવ્યો છે. પણ સવારમાં વહેલી સવારે ચાર પાંચ છ વાગ્યા સુધીના સમયમાં એનો ઉપયોગ કરી લેવાનો હોય છે. પછી તમે આઠ વાગે, નવ વાગે, દસ વાગે ઉઠીને એનો ઉપયોગ કરો તો એ આપણા શરીર માટે થોડું નુકસાનકારક પણ બની શકે, કારણ કે નોર્મલ ગરમ હોય તો એનો વહેલી સવારે ઉપયોગ કરો, જ્યારે ઠંડો પોર હોય ત્યારે ઉપયોગ કરો તો એ આપણા શરીરમાં ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. આ વિડીયોની અંદર બસ આટલું જ છે. શરીરને ડિટોક્સ કરવું હોય તો આ સમય દરમિયાન કડવા લીમડાના પાંચ પાન ખૂબ જરૂરી છે અને હવન છે એ પણ જરૂરી છે. બસ આટલું જ આ વિડીયોની અંદર હું તમને કહેવા માંગુ છું. વિડીયોને જલ્દીથી લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી.